દેવાના છે, લોહી રેડા. અત્યારે આપણે કાંઈ નથી કરવું પડતું. ચિત્તોડના સાકાને વાંચો તો ખબર પડે કોક દી. અગિયાર અગિયાર વર્ષની રાજપૂતાણીઓ દાદા આમ ઓઢણી ઓઢી, પચીસ ફેબ્રુઆરી પંદરસો ને અડસઠ ઓઢણી ઓઢીને આમ ઊભી હતી, જ્વાળા હાડ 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 હામી દીકરીઓ, અને એમ કહેતી હતી, મોટા બા ઘડીક ઊભી જાવ, દાદીમાં ઘડીક ઊભી જાવ, માં ઘડીક ઉભા રહ્યો, હવની પેલા મારે અગ્નિમાં પડવું છે. અગ્નિને ખબર પડે કે રાજપૂતાણીની જ્વાળા પાસે અગ્નિ ટાઢી પડે ભલા માણસ. હા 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 હા, તમે વિચાર તો કરો, ઈ પરંપરા ભારત વર્ષની છે ને એના માટે મહેનત કરે છે. આમ હું અંબાજી દર્શને ગયો તો મને ત્યાં પૂજારીઓને વાત કરી, મને કોઈ પાર્ટીના માણસે વાત નથી કરી, એ કહી દઉં. ત્યાં પૂજારી બધા જે હતા લોકલ માણસો કહેતા હતા કે મોદી સાહેબ અહીં મુખ્યમંત્રી હતા તે એનું સપનું હતું કે એકાવન શક્તિપીઠ સનાતન ધર્મમાં ભારત વર્ષમાં છે. રાણા સાહેબ એના દર્શન બધાય નહીં ઊભ હોય, આશા હોય પણ ન કરી શકે ને, આપણે ન કરી શકે કોઈ ન. હવે ક્યાં ક્યાંક પાકિસ્તાનમાં છે, નેપાળમાં છે, બાંગ્લાદેશમાં છે શક્તિપીઠો આપણા એકાવન, ભારતમાં વધારે બીજા બધા છે, બધે નો જઈ શકે. મોદી સાહેબે પાવાગઢના, સોરી ભૂલી ગયો, અંબાજી, આબુ આબુ અંબાજી, આબુ અંબાજીના એ ડુંગરના ફરતા જેવા આખી દુનિયામાં જે શક્તિપીઠોના જેવા શેપ હોય, જેવી રીતના પ્રતિકૃતિ હોય, એવી ને એવી એકાવન એકાવન મંદિરની પ્રતિષ્ઠા કરીને અઢી કલાકમાં હાલીને તમે યાત્રા પૂરી કરી દો. આ કરી બતાવ્યું છે. હવે આમાં મજા આવે કે ન આવે તમે કહો, આમાં કોઈ પણ હોય, અને હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ ગમે એ જાય માં અંબાને ચરણે એકાવન શક્તિપીઠ કે આ રામ કે કૃષ્ણના ચરણે, અને એને અડધી રાતે હોંકારો ન દે તો આપણો નારાયણ ન કહેવાય ભલા માણસ. એમાં ક્યાં કાંઈ આમાં આમાં એવી વાત જ નથી કાંઈ. હા તો જેમ જેણે કેસ કર્યો તો બાબરી મસ્જિદ એ ભાઈ આવે આવવાના છે, એ આવવાના છે, તો વશમાંથી ઘણાને આવે. મારે એક તો મારું ગજુ નહીં બોલવાનું, અને મને વિચાર થાય કે મારે નથી બોલવું, કંઈક બોલી બીજે, અહીંયા મારે થોડુંક વજન લાગે છે મને, પણ હાવ ખોટી રીતે હવે વધારે કોઈને એમ થાય હું નહીં જાઉં, મને આમ ન કીધું ને. હવે આમ આદિવાસી વિસ્તારમાં જાઓ, કાયમ ક્રિશ્ચિયનો બને છે હજારોની સંખ્યામાં. તમને બહુ મોટું પદ મળ્યું હોય તો એ નોક થાય એવું કંઈક કરો ને બાપા, અહીંયા હું કામ હેરાન કરો છો મને વધારે, મારે બીજું કાંઈ નથી કેવું અહીંયા. એ હાસી વાત છે ને, હા એ કરવા જેવું છે એ કરાય, આમ ખોટા વિરોધ આપણે નથી કરવા. પણ ખેર એ બાજુ મારે નથી જવું. પણ મોદી સાહેબ મોદી સાહેબ છે, મજા આવે. અમારી ભાષામાં ચારણી સાહિત્યમાં કેવું હોય, મોદી સાહેબ હાલ્યા આવતા હોય કેમ આવતા હોય કહું? પંજા નાખતો ગાવ્યો સિંહ ડાલા મતો કાળ ઝાડ ઠાટાળો હાથીયો તે તો ડુંગરા ટણે તું હાથિયા મૃગરા ઢોંગ હાથિયા પૃથ્વી માથે લાગિયા કતારા અરે પંજા નાખતો ગાવ્યો સિંહ ડાલા મતો કાળ ઝાડ ઠાટાળો હાથીયો તે તો ડુંગરા ટણે તું હાથિયા મૃગરા ઢોંગ હાથિયા પૃથ્વી માથે લાગિયા કતારા કતા કારના બાણા કાળો મોટી ક્રોધ વાળો કોપ વાળો ઢાળે નશા મોટો ઢાળો કરો તો હુંકાર આંધે ફાળ વિકરાળ કાળ બંધો તાણે કાળ ચૂકે નહીં એક થાપે હાથીયો શિકાર કરાણો પશુના ઘરે ભૂલતી ના ભરે પશુ નાગણો હોય તો કદી ખાઈ ના અખાત છતરી પંદરો બાંધી કરે ના શિકાર કદી અટકો ફેફરા ફાડે. હે હરી.
એ બાપા, બીજું તો બધું ઠીક છે, પણ આપણે બધા રામ રાજ્ય હવે આવી આવી જશે. અયોધ્યામાં પ્રતિષ્ઠા થઈ જાય બાવીસ તારીખે. હૈયામાં મારે તમારે રામ રાજ્ય આવી જાય. આપણે ખોટો કચરો ક્યાંય ફેંકી નહીં. હા, આ બહારનો જે કચરો છે એ મગજમાં ખોટો, હૈયામાં કચરો ભરી નહીં. જ્ઞાતિવાદ બધો ભૂલી જાય, એક થઈ જાય, વળગી પડી. મા ભારતીને સુપર પાવર બનતા હવે વાર લાગે એમ નથી. રાઘવેન્દ્ર સરકારની આપણા ઉપર કૃપા ઉતરે એમ છે. બસ એમનું ચરે વેતી ચરે વેતી ચરે વેતી, એ તો બધું એની રીતે બધું દાદા ચાલ્યા કરે છે, પણ બસ ઈ આપણે કરવાનું છે. હાસુ રામરાજ. હવે માનવ આપણે જે ઘટના બની વડોદરામાં, બહુ દુઃખની વાત છે. શું બોલીએ એના માટે? આપણી પાસે કોઈ શબ્દો ન હોય. જેના પરિવાર ઉપર જેને વીતી હોય એને ખબર હોય, જેને લાગી હોય એને, હા એને ખબર હોય. પાણી કે જંતુ કહા પહેચાનત ગ્રીષ્મ કે તપ કી ગર્દી કી, અને કેસર કી કરી હું કહા કીમત હૈ ન પરીખ જહાં હરદી કી. પાણીમાં રહેવા વાળા જંતુને ઉનાળાના ધોમ તડકા, વૈશાખ મહિનાના તડકાની ખબર ન હોય. એ તો રાજસ્થાનમાં દોઢ મણ વેપન ઉપાડી અને આપણી સેનાના યુવાનો રાજસ્થાનના બોર્ડરે ઊભા હોય ને એને ખબર હોય ગરમી કેવી પડે છે, તાપ કેવો પડે. પાણી કે જંતુ કહા પહેચાનત ગ્રીષ્મ કે તપ કી ગર્દી કી, કેસર કી કરી હું કહા કીમત હૈ ન પરીખ જહાં હરદી કી. કાયર કોન કસુ પરી હે કલ સુરન કો સુધી હે મર્દી કી, બેદર્દી પ્રબીન કહે કસુ જાનત હે દર્દી દર્દી કી. એમ બરોડામાં જે બાળકો અને શિક્ષકોએ જીવ ગુમાવ્યા, દ્વારકાધીશને પ્રાર્થના કરી કે એમના પરિવારને હિંમત આપે. વધારે કાંઈ કોઈ આપણે કાંઈ કહેવાય એમાં સારું લગાડવા કેવું એવું ન હોય, પણ બહુ દુઃખ થાય ત્યારે મને એક જ વાત થાય કે આણે કર્યું, આણે કર્યું, આણે કર્યું, બરોબર ભૂલો હોય તો જ કંઈક આવું થાય. પણ માનવ જીવનનું એવું ઘડતર ક્યારે થાય? મારો દ્વારકા વાળો એક જીવન હતું, કમો તે કોઈ માણસ નહોતું મરતું. આપણે ત્યાં કહેવાય છે રામરાજની સોપાઈઓ સાક્ષી પૂરે છે. તો માનવ જીવનનું સાચું ઘડતર થાય. બસ જેને મોકો આપ્યો એને ઉલાળ્યો કુકનો કરી નાખો. હજી ન્યા બોટ બુડે છે તો આમ દ્વારકા બાજુથી બીજો વિડીયો આવે છે ઓવરફ્લો. તો આટલું આપણને નહીં સમજાય અને નકરે નકરા રામ ધન લાગે ગપાળ નો લાગે, બહુ આપણે ઘણી વાર લાગે બહુ. સાચી વસ્તુ જો સમજાઈ જાય, કહેવાનો અર્થ મારો કે હું ડગલું માંડું એની પેલા અસ્તિત્વને કઈ નુકસાન નથી ને એટલું સમજાવવા માંડશે એટલે રામરાજી હાસો હાસ આવી જવાનો છે. મારો રામો ધણી રાજી થાય. રામા તે રજપૂતી તણો આડો ને વાળ્યો આંખ, લીધા પેલા લાંક તે આપી અવધના ધણી. એટલે એ ઘડતર ક્યારે થાય? જીવનના મૂલ્યો નાના નાના માણસો આખા ગીતોમાં આખા આખા ભાગવત ગાતા દાદા, રામાયણ ગાતા જતા, એને ડગલે ને પગલે ખબર હતી કે આ આ કરાય, આ નો કરાય, આ કરાય, આ નો કરાય. અને હટાણે તો આનો ઉલાળ્યો કરવો હોય તો આમ કરાય, આનો ઉલાળ્યો કરવો હોય તો આમ કરાય. ઈ જ હાવ થઈ ગયું છે. મને ક્યાંક સરસ મેં વાંચ્યું કે બે ત્રણ વસ્તુ માણસને છે ને બહુ નડે. ટૂંકમાં ત્રણ વસ્તુ એવી છે. એક ઈર્ષા. અહીંયા આપણે આ ભાગવત કે રામ એના ખોળામાં આવ્યા છે, એમાં હું આવું પાછું, હું એમ કહું તમે, એટલે એમાં હું આવી ગયો પાછો, લઈ લેવાનો મને.
આપણે અહીંયા આવ્યા અને આપણે ભાગવતના ખોળામાં આવ્યા તો પુણ્ય થયું કે નહીં એનું મીટર કોઈ વિજ્ઞાન પાસે નથી કે અહીંયા અડાડીને કહી દે કે આલે લે, આ તો કાલે કથામાં ગયા હતા કુવાને પુણ્ય થઈ ગયું, પારો ઊંચો આવી ગયો, એવું કોઈ મીટર તો છે નહીં. પણ હું સાહિત્યકાર તરીકે અમારી સાહિત્યની દુનિયાનું એક મારું નહીં, એક હું તમને મીટર આપું કે કાલે અહીંયા ભાગવતના ખોળામાં આવ્યા, પૂજ્ય ભાઈશ્રીના દર્શન કર્યા, ભાગવતના ભગવાનના દર્શન કર્યા અને મને આશીર્વાદ મળ્યો હશે કે નહીં એવું તમને થાય કોઈને આમાંથી, હું તમે બધાને, તો એનું એક મીટર કાલ ઘરે જઈને આડોહી પાડોહી હારી નવી ગાડી છોડાવે કે નવો બંગલો બનાવવાનો નકશો બનાવે મામા સાહેબ, અને અંદરથી મોજના તોરા છૂટે કે આ હા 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 મારો પાડોહી અથવા મારો નાતીલો અથવા મારો ભાઈ મારો જાણીતો હમણાં કાંઈ નહોતું, લે નવી ગાડી છોડાવી, વાહ દ્વારકા બહુ એને આપે, એવા મોજના તોરા છૂટે માનો ભાગવતમાંથી આશીર્વાદ આપણા ઉપર ઉતર્યા છે, એ વાત હાવ હકીકત છે. અને પાડોહી નવી ગાડી છોડાવે ને આપણને નીંદર ન આવે તો માનું હાતક પેઢીના પાપ હજી પડ્યા છે. હવે ગમે એટલી હળિયું કાઢું આગળ ભેળું ન થાય. કેવા કેવા માણસ, ઘણા એમ કે ને કે ફલાણા ભાઈ નવી ગાડી છોડાવી, હે બોલો કેમ એને રૂપિયા દીધા? ઈ કે એમ હપ્તે લીધી છે. બોલો ઈ એને ખબર હોય પાછી, ઈ કે હપ્તે લીધી છે, તો કે ઈ તો ખબર નહીં પડી લીધી, ભટકા હે તું હાવ ભટકાઈ ગયો અંદરથી, તારી પેઢીઓ ભટકાઈ ગઈ, ઈ તો તું જો. હવે ઈ ક્યાંથી આવ્યું ખબર છે. એટલે મેં ક્યાંક સરસ વાંચ્યું કે એક ક્રોધ, ઈર્ષા અને ઈર્ષા ક્રોધ ને ત્રીજું અગ્નિ. હા, ઈર્ષા ક્રોધ ને અગ્નિ પોતાના માલિકને પેલા હળગાવે. દાદા એવું કંઈક વાંચ્યું મેં. એક તો અગ્નિ, અગ્નિ હોય ઝૂંપડામાં કોઈ ઊભો હોય અને ઝૂંપડામાં અગ્નિ મૂકે, ભડકો કરે અને પછી ન્યા ઊભો રહીએ તો અગ્નિ એમ ન કે તું તો મારો પ્રગટ કરવા વાળો દેવ છો, ઉત્પત્તિ ઉત્પત્તિ કરવા વાળો છો, તને કાંઈ નો, ઈ તો એને ઉપાડે હળ હળ હળ. એક અગ્નિ, એક ક્રોધ, એ આપણને જ પેલા બાળે, સામે વાળા નુકસાન બહુ ન થાય. અને એક ઈર્ષા, એ આપણા જ ભૂકા કાઢે, સામે વાળાને કાંઈ ન થાય. એટલે ઈ જો ન આવે તો રામરાજ્ય એવું રામરાજ્ય આપણે ત્યાં આવે અને પ્રતિષ્ઠા અયોધ્યામાં થઈ એમ આપણા બધાના હૈયામાં પણ પ્રતિષ્ઠા થાય. અને એવી ઠાકરને જોગમાયાને પ્રાર્થના, અને એ પ્રાર્થના સાથે મારે છેલ્લે એક ચારણી સાહિત્યનો રેણકી છંદ કહી અને પછી વાંધો હા શિવ તાંડવ, વાહ, એક છંદ પેલા કડી શિવની ભોળાનાથની અને પછી શિવ તાંડવમાં થોડો આનંદ કરાવો. અમને તો મોજ જ આવે છે, પણ મેં કીધું મને દાદા બેઠા છે ને એમ થાય કે એમને ઓલું થાય, પણ બહુ રાજી થાઉં છું. મેં કીધું તું દાદાને આપનો જેવી અનુકૂળતા, પણ કોટી કોટી વંદન કરું છું, આપે આટલો સમય આપ્યો આખો. હવે દસ મિનિટ. વાહ વાહ વાહ, મને તો કઈ વાંધો જ નથી, પણ આપણે સમયમાં વળી કાલે પાછા એકચ્યુઅલી આટલું બધું કેમ ચાલ્યું? હા.